અયોધ્યા. ન યુદ્ધ્યા ઇતિ અયોધ્યા, જ્યાં ક્યારેય યુદ્ધ થતું નથી એનું નામ અયોધ્યા. આપણું ઘર પણ અયોધ્યા જેવું હોવું જોઈએ. ક્યારેય પણ યુદ્ધ થવું ન જોઈએ. બાપ દીકરો ન લડે, મા દીકરો ન લડે, ભાઈ બહેન ન લડે, સાસુ વહુની વચ્ચે યુદ્ધ ન થાય. એવું આપણું ઘર આદર્શ હોવું જોઈએ, જ્યાં ક્યારેય યુદ્ધ થતું નથી એનું નામ અયોધ્યા છે. ઘણાના ઘરની ઉપર લખ્યું હોય અયોધ્યા, પણ એના ઘરમાં રાત ને દિવસ લોકો બાંધતા હોય તો આપણા ઘર ઉપર લખેલું અયોધ્યા નામ શું કામનું? ઘણી વખત આપણા ઘરની ઉપર નામ લખેલું હોય શાંતિ નિવાસ, પણ એ ઘરમાં કોઈને શાંતિ જ ન હોય તો પછી શાંતિ નિવાસ કામનું શું? આપણું ઘર અયોધ્યા જેવું હોવું જોઈએ, જ્યાં ક્યારેય યુદ્ધ ન થાય.